Doctor Vipul Mota, Bhavsinhji G M E R S general hospital, Porbandar. આ આજરોજ સવારના ઓપરેશન માટે ઓટોક્લેવ કરતા હતા ત્યારે ઓટોક્લેવનું એક અમારું મશીન છે એ કોઈ આકસ્મિક ટેકનિકલ ખામીને કારણે ફાટતા તેમાં જે ઓટોક્લેવ વર્ષોથી ઓટોક્લેવ કરે છે તે જયેશભાઈ ઢાકેચા, જેને ડાબા હાથના ખભામાં ઈજા થયેલ છે અને તેના બોડી ઉપર ગરમ પાણી ઉડતા અને આંખમાં પાણી ઉડતા સામાન્ય પ્રાઇમરી બર્ન્સ થયેલ છે આંખમાં અને બોડીમાં. આ ઓટોક્લેવ મશીન ઓપરેશન પહેલાં જે બધા સાધનો છે, જે ગાઉન છે ડૉક્ટરોને પહેરવાના, નર્સિંગ સ્ટાફને જે કરતા હોય એ બધા એના ઓટોક્લેવ કરવા પડે, જે જીવાણુ વિષાણુ મુક્ત કરવા પડે, એના માટે આ બધી પ્રોસિજર કરવી પડે, પછી જે ઓપરેશન થઈ શકે. તો એ બધી પ્રક્રિયા ચાલુ હતું તો સડનલી જ કોઈ આકસ્મિક ટેકનિકલ ખામીના કારણે બ્લાસ્ટ થયેલ છે.
તમારા હોસ્પિટલમાં કેટલા કેટલા ઓટોક્લેવ મશીન હાજર છે, કેટલા ચાલુ અવસ્થામાં છે?
અત્યારે અમારી પાસે ઓટોક્લેવ મશીન ત્રણ છે, જેમાંથી એક ફાઈવ ટુ છે, એક હમણાં ટેકનિક કંઈ ખામી છે એના એન્જિનિયરને બોલાવેલા છે અને એ આજરોજ આવવાના છે.